રામ રામ મિત્રો, શ્રીનાથજી સિંગતેલ શા માટે બેસ્ટ છે? કેમ કે શ્રીનાથજી સિંગતેલના મૂળમાં રહેલી મગફળી, મગફળીની ક્વોલિટી જુઓ. શ્રીનાથજી સિંગતેલ મગફળીની ક્વોલિટીમાં ક્યારેય બાંધછોડ કરતું નથી. તમે કોઈ પણ ગુણી ખોલીને જોઈ શકો છો, મગફળીની ક્વોલિટી જુઓ. જુઓ મિત્રો, મગફળીના દાણા ખોલીને જુઓ, એકદમ પાક પાક પૂરો હોય છે મિત્રો. અને તે પછી મગફળી પ્યોર જી વીસ હોય છે. મગફળીની ગુણવત્તા બેસ્ટ ક્વોલિટીની મગફળી હોય તો જ શ્રીનાથજી સિંગતેલ દ્વારા ખરીદી કરવામાં આવે છે. એટલે શ્રીનાથજી સિંગતેલની ક્વોલિટી મગફળીથી જ આવે છે. તે પછી જ મિત્રો આગળ બીજા બીજી પ્રોસેસ કરવામાં આવે છે. આ મગફળી એકદમ બેસ્ટ ક્વોલિટીની મગફળી વાપરવામાં આવે છે શ્રીનાથજી સિંગતેલમાં. તમે જોઈ શકો છો. તમે ખાલી દાણા જુઓ, મગફળી જુઓ, મગફળીની ગુણવત્તા જુઓ, એકદમ કોરી, કોઈ પણ જાતનો પલરેલો ડાઘ નહીં, કોઈ પણ વસ્તુ નહીં, એકદમ બેસ્ટ ક્વોલિટીની કોરી મગફળી. ચાલો મિત્રો, મળશું હવે આગલા વિડીયોમાં.